સ્વજનો અને મિત્રો, જ્યારે જ્યારે ગુરુ પૂર્ણિમાનું પર્વ આવે છે ત્યારે મારા મનમાં એક પ્રશ્ન થાય છે કે ગુરુ પૂર્ણિમાનું પર્વ ગુરુની પૂજા ભક્તિ કરવા માટે છે કે ગુરુની પરીક્ષા કરવા માટે છે? આવો પ્રશ્ન મને કેમ થાય છે? એવો પ્રશ્ન સ્વાભાવિક રીતે તમને થશે. તો ગુરુ, સાચા ગુરુ આપણને મળ્યા હોય તો એમની તો પૂજા ભક્તિ લાઈફ ટાઈમ કરવાની હોય, દરરોજ કરવાની હોય. વર્ષમાં એક જ દિવસ એમની ભક્તિ કરીએ તો થોડું ચાલે. એટલે આપણા પૂર્વસૂરીઓએ, પૂર્વના જ્ઞાનીઓએ આટલો લાંબો વિચાર કર્યો હશે એમ મને લાગે છે કે તમે આખું જીવન ભલે ગુરુને સમર્પિત રહો, એની આજ્ઞામાં રહો, એની સેવા ભક્તિ કરો, પણ એક દિવસ એવો રાખો કે તમે ગુરુની પરીક્ષા કરો. તો ગુરુની પરીક્ષા આપણે કરવાની, આવો પ્રશ્ન પણ થાય. તો એનો જવાબ એ છે કે આપણે ઘરમાં એક નોકર રાખવો હોય કે એક ડ્રાઈવર રાખવો હોય તોય એનું ખાનદાન કેવું છે, કેટલો વિનય વિવેકી છે, એની આપણે બધી બહુ જ દરકાર કરતા હોઈએ છીએ, એની પરીક્ષા કરતા હોઈએ છીએ, એ પ્રામાણિક છે કે નહીં, ઘણી બધી બાબતોમાં આપણે એની ચકાસણી કરતા હોઈએ છીએ. તો એક નોકર રાખવા માટે જેટલી ચીવટ રાખીએ એટલી આપણા ગુરુ બનાવવા માટે ન રાખીએ તો આપણે મૂરખ ગણાઈએ. અને આપણે મૂરખ ન બનીએ એ માટે આપણા ભૂતકાળના જ્ઞાનીઓએ ગુરુની પરીક્ષા કરવા માટે ગુરુ પૂર્ણિમાનું પર્વ બનાવ્યું હોય એવું હું માનું છું વ્યક્તિગત રીતે. આજકાલ આપણે જાણીએ છીએ કે ગુરુઓ પોતાનું માર્કેટિંગ કરતા હોય છે. એટલે તમે માર્કેટિંગ કરતા ગુરુને જોશો ને તો એના અવાજનો રણકો બોધો હશે, એનો ચહેરો જોશો ને તો વેપારી હોય એવી છાપ પડશે. તમને એનામાં ચારિત્રની સુગંધ નહીં દેખાય, એનું વ્યક્તિત્વ બહુ વિકૃત, સડેલું એવું લાગશે. જેને જોતાની સાથે વંદન કરવાનું મન થાય, એની આંખોમાં નિર્મળતા હોય, એની વાણીમાં પવિત્રતા હોય, કોઈ રાગ દ્વેષ મોહ ન હોય, એવા ગુરુને આપણે આપણું જીવન સમર્પિત કરવું જોઈએ. ગુરુ એટલે માત્ર આધ્યાત્મિક ગુરુ નથી હોતા, શૈક્ષણિક ગુરુ પણ હોય, વ્યાવસાયિક ગુરુ પણ હોય, જેની પાસેથી આપણને થોડુંક જ્ઞાન મળ્યું, જીવનનું થોડુંક અજવાળું મળ્યું કે થોડીક સુગંધ મળી, એ બધાય આપણા ગુરુ છે. ગુરુ આપણો વોચમેન પણ હોઈ શકે અને આપણી લિફ્ટમેન પણ હોઈ શકે, કોઈ પણ વ્યક્તિ ગુરુ હોઈ શકે.
અને આપણને જેની પાસેથી કશુંક પણ શીખવા મળ્યું હોય તો એનું ઋણ હંમેશા યાદ રાખીએ અને સમર્પિત રહીને એનો આદર કરીએ, એ અપેક્ષા રાખીએ આપણે. તો ગુરુ પૂર્ણિમાના પર્વ પ્રસંગે આપ સૌ આપ જેને ગુરુ માનતા હોય એમની ખરેખર પરીક્ષા કરજો અને જો એ તમારા ગુરુ 100 ચર્ચના ગુરુ, 24 કેરેટના ગુરુ તમને પુરવાર થતા લાગે તો તમને મારા અભિનંદન અને એ ગુરુને મારા વંદન. આભાર.